શ્રીમદ ભાગવત દસમો સ્કંદ પંચાવનમો અધ્યાય, પ્રદ્યુમ્નનો જન્મ અને શંબરાસુરનો વધ. શ્રી શુકયુવાચ કામસ્તુ વાસુદેવાંશો દગ્ધઃ પ્રાગરુદ્રમન્યુના દેહોપપત્તયે ભૂય સ્તમેવ પ્રત્યપદ્યત. સ એવ જાતો વેદભ્યામ કૃષ્ણ વીર્ય સમુદ્ભવ પ્રદ્યુમ્ન ઇતિ વિખ્યાત સર્વતો નવમઃ પિતુઃ. સુખદેવજી મહારાજ કથા કરે છે. પરીક્ષિત, કામદેવ ભગવાન વાસુદેવના જ અંશ છે. તેઓ પહેલા રુદ્ર ભગવાનના ક્રોધાગ્નિથી ભસ્મ થઈ ગયા હતા. શંકર ભગવાને કામદેવને બાળી નાખ્યો હતો. હવે ફરીથી શરીર પ્રાપ્તિ માટે એણે પોતાના અંશી ભગવાન વાસુદેવનો આધાર લીધો. વાસુદેવનો આધાર લઈ અને એ પોતે જન્મ લે છે. એ જ કામદેવ આ વખતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રૂકમિણીજીના ગર્ભથી ઉત્પન્ન થયા અને પ્રદ્યુમ્ન નામથી જગતમાં પ્રસિદ્ધ થયા. એનું નામ પડ્યું પ્રદ્યુમ્ન. એનું રૂપ, સૌંદર્ય, શીલ, સદગુણ બધુંય ભગવાન જેવું, શ્રી કૃષ્ણથી કોઈ રીતે કમ નહોતું. બાળક પ્રદ્યુમ્ન હજી દસ દિવસના પણ નહોતા થયા કે કામરૂપી માયાવી શંબરાસુર વેશ બદલીને સૂતિકા ગૃહમાંથી એને હરીને લઈ ગયો.
અને સમુદ્રમાં ફેંકી દીધો અને પોતાને ઘેર વયો ગયો. એને એવી ખબર પડી ગઈ હતી કે આ પ્રદ્યુમ્ન એ મારો ભાવિ શત્રુ છે, એ મને મારશે. સમુદ્રમાં નાખી દીધો. હવે સમુદ્રમાં પ્રદ્યુમ્નને એક મોટો મચ્છ ગળી જાય છે અને પછી માછીમારોએ એને પોતાની ઝાડમાં ફસાવ્યું અને બીજી માછલીઓની સાથે આ મોટા માછલાને પકડી લીધો. એણે એ માછલાને લઈ જઈ અને શંબરાસુરને ભેટ આપી. શંબરાસુરનો રસોઈયો આ અદ્ભુત માછલાને ઉઠાવીને રસોઈ ઘરમાં લઈ આવે છે. એને ચીરો. રસોઈયાએ મચ્છના પેટમાંથી એક બાળક નીકળ્યું એ જોયું. બાળક જોઈને શંબરાસુરની દાસી માયાવતીને આપી દે છે. માયાવતીના મનના અંદર શંકા ઉત્પન્ન થાય છે. ત્યારે નારદજી આવીને કહે છે કે આ કામદેવ જ છે. શ્રી કૃષ્ણની પત્ની રૂકમિણીના ગર્ભથી એની ઉત્પત્તિ થઈ છે અને માછલાના પેટમાં પ્રવેશ વગેરે બધી વાત છે એ નારદજીએ માયાવતીને કીધી. એ માયાવતી કામદેવની પત્ની યશસ્વી રતિ પોતે જ હતી. જે દિવસે શંકર ભગવાને ક્રોધથી કામદેવનું શરીર બાળી નાખ્યું હતું તે દિવસથી તે સદેહે તેમના પુનઃ ઉત્પન્ન થવાની પ્રતીક્ષા કરતી હતી. શંકર ભગવાને કીધું હતું કે તને કૃષ્ણ જન્મમાં એના પુત્ર તરીકે તારો પતિ તને મળશે. એ જ રતિ અત્યારે શંબરાસુરની દાસી બની છે, રસોયાણી. એ જ રતિને શંબરાસુરે પોતાને ત્યાં દાળ ભાત બનાવવાના કામ માટે રાખી હતી. જ્યારે એને ખબર પડી કે આ બાળકના રૂપમાં મારા પતિ કામદેવ જ છે, ત્યારે એના પ્રતિ એને બહુ પ્રેમ કરવા લાગી છે. શ્રી કૃષ્ણ કુમાર ભગવાન પ્રદ્યુમ્ન થોડાક જ સમયમાં યુવાન થઈ ગયા. એનું રૂપ લાવણ્ય એટલું અદ્ભુત હતું કે જે સ્ત્રીઓ એને જોતી એના મનમાં શૃંગાર રસ ઉત્પન્ન થઈ જતો હતો.
કમળની પાંદડી જેવા કોમળ અને વિશાળ નેત્ર, ઘૂંટણ સુધી લાંબી ભુજાઓ અને મનુષ્ય લોકની અંદર સૌથી સુંદર શરીર જોઈને રતિ લજ્જાયુક્ત હાસ્ય સાથે વાંકી ભ્રુકુટીથી પ્રણયપૂર્વક ભાવો વ્યક્ત કરતી રહેતી અને એની સેવામાં મગ્ન રહેવા લાગી છે. શ્રી કૃષ્ણકુમાર ભગવાને પ્રદ્યુમ્ન એના ભાવમાં પરિવર્તન જોઈને કીધું કે દેવી, તમે તો મારી મા સમાન છો. તમારી બુદ્ધિ આવી વિપરીત કેમ થઈ ગઈ છે? હું જોઉં છું કે તમે માનો ભાવ ત્યજીને પત્ની જેવો ભાવ દેખાડો છો. તમાહ ભગવાન કાર્ષ્ણી માર તસ્તે મતિરન્યથા માતૃભાવ મતિક્રમ્ય વર્તસે કામિની યથા. રતિ કહે છે, ભવાન નારાયણ સુત શંબરેણારુતો ગૃહાત અહં તે ધીકૃતા પત્ની રતિઃ કામ ભવાન પ્રભો. રતિ કહે છે કે પ્રભુ, તમે સ્વયં ભગવાન નારાયણના પુત્ર છો. શંબરાસુર તમને સૂતિકા ગૃહમાંથી ચોરીને લઈ આવ્યો હતો. તમે મારા પતિ સ્વયં કામદેવ છો. હું આપની હર હંમેશની પત્ની રતિ છું. મારું નામ રતિ છે. મારા સ્વામી, તમે દસ દિવસના નહોતા ને ત્યારે આ શંબરાસુરે તમારું હરણ કર્યું અને તમને સમુદ્રમાં નાખી દીધા હતા. ત્યાં એક મચ્છ તમને ગળી ગયો હતો અને એના પેટમાંથી તમે અહીં મને પ્રાપ્ત થયા છો. આ શંબરાસુર છે ને એ અનેક પ્રકારની માયા જાણે છે. એને પોતાના વશમાં કરવો અથવા એને જીતી લેવો બહુ કઠણ છે. તમે તમારા આ શત્રુનો મોહન વગેરે માયા વડે નાશ કરો. સ્વામી, પોતાનો પુત્ર તમે ખોવાઈ જવાથી તમારી માતા પુત્ર સ્નેહ બધાય વ્યાકુળ થાય છે.
પ્રદ્યુમ્ન ખોવાઈ ગયો હતો એટલે આ બાજુ રૂકમિણી બધાય પુત્રના સ્નેહથી દુઃખી છે, તમારી ચિંતા કરે છે. એ બચ્ચા વિનાની ટીટોડી અને વાછરડા વિનાની ગાયની જેમ પુત્ર સ્નેહથી વ્યાકુળ થઈ ગયા છે. આવી રીતે રતિએ વાત કરી છે અને પછી પ્રદ્યુમ્નને મહામાયા નામની વિદ્યા આપી. મહામાયા એટલે બધી પ્રકારની વિદ્યા. આ વિદ્યા એવી છે કે જે તમામ પ્રકારની માયા છે એનો નાશ કરી દે. હવે પ્રદ્યુમ્નજીને શંબરાસુરની પાસે જઈ અને સહન નહીં થઈ શકે એવા વચનથી કલહ પેદા કર્યો. પ્રદ્યુમ્ન જઈ શંબરાસુરની સામે ગયા અને જે ન બોલવું જોઈએ એ બોલી અને શંબરાસુરને ક્રોધ ચડાવે છે. અને એ તો એવું જ ઈચ્છતા હતા કે કોઈ રીતે આ ઝઘડો કરે, બસ એટલું જ નહીં, એણે શંબરાસુરને યુદ્ધ માટે પણ સ્પષ્ટ રૂપે આમંત્રિત કરી દીધો કે મારી મારી સામે યુદ્ધ કરવા આવ. શંબરાસુર આ સાંભળે છે કટુ વચન, એના ઘાથી છંછેડાઈ ગયો. જાણે કોઈ ઝેરીલો સર્પ હોય અને એના સાપને પગથી લાત મારે અને સાપ છંછેડાય એવી રીતે એની આંખ છે ક્રોધથી લાલ ચોર થઈ ગઈ. હાથમાં ગદા લઈને બહાર નીકળ્યો છે અને પોતાની ગદા બહુ જોરથી આકાશમાં ઘુમાવીને પ્રદ્યુમ્ન ઉપર પ્રહાર કર્યો છે. ગદા મારતી વખતે એણે વજ્રના કડાકા જેવી તીવ્ર ગર્જના કરી છે કે જાણે વીજળી ત્રાટકી હોય. ભગવાન પ્રદ્યુમ્નજી આ જોયું કે એની ગદા બહુ વેગથી એની તરફ આવે છે, ત્યારે એણે પોતાની ગદાના પ્રહારથી એની ગદાને રોકી લીધી અને ક્રોધપૂર્વક પોતાની ગદા એના પર ફેંકી છે. ત્યારે એ દૈત્ય માયાસુર પાસેથી શીખેલી આસુરી માયાનો આશ્રય લઈને આકાશમાં વયો ગયો. ત્યાંથી પ્રદ્યુમ્નજી ઉપર અસ્ત્ર શસ્ત્રની વૃષ્ટિ કરવા લાગ્યો છે. મહારથી પ્રદ્યુમ્નજી ઉપર અનેક પ્રકારના અસ્ત્રોની વર્ષા કરી અને જ્યારે એ એને પીડવા લાગ્યો છે ત્યારે પ્રદ્યુમ્નજીએ સમસ્ત માયાઓને શાંત કરનારી સત્વમયી મહાવિદ્યાનો પ્રયોગ કર્યો.
ત્યાર પછી શંબરાસુરે યક્ષ, ગંધર્વ, પિશાચ, નાગ અને રાક્ષસોની અનેક માયાના પ્રયોગ કર્યા, પણ શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમ્નજીએ પોતાની મહાવિદ્યાથી એ બધી માયાનો નાશ કરી નાખ્યો, બધી માયાનો નાશ કરી નાખ્યો. અને પછી એણે એક તીક્ષ્ણ તલવાર ઉઠાવી અને શંબરાસુરનું મુગટ, કુંડળથી સુશોભિત મસ્તક, જે લાલ લાલ દાઢી મૂછથી અત્યંત ભયંકર લાગતું હતું, એને કાપીને ધડથી અલગ કરી નાખ્યું. શંબરાસુરનો વધ કરી નાખ્યો. નિશાતમસે મોદ્યમ્ય સકિરીટમ સકુંડલમ શંબરસ્ય શિરઃ કાયા તામ્રસ્મ સ્રવોજસાહરત. શંબરાસુરનો વધ કર્યો. દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી છે. દેવતાઓ પ્રદ્યુમ્નજીની સ્તુતિ કરવા લાગ્યા છે. અને પછી માયાવતી રતિ, જે આકાશમાં પણ ચાલી શકતી હતી, આકાશમાં ચાલે, એ માયાવતી પ્રદ્યુમ્નજી પોતાના પતિને લઈ આકાશ માર્ગે દ્વારકાપુરીમાં જ લઈ જાય છે. પરીક્ષિત, આકાશમાં પોતાની ગૌરી પત્ની સાથે શ્યામ વર્ણના પ્રદ્યુમ્નજી વીજળી અને મેઘના જોડાની જેમ શોભતા હતા. આકાશમાં વીજળી થાય અને કાળા કાળા વાદળ હોય, એ બેની જોડી હોય ને એવી રીતે પ્રદ્યુમ્નજી શ્યામ છે અને માયાવતી એની પત્ની ગૌરી, ગોરી પત્ની રૂપાળી, એટલે વીજળી અને મેઘના જોડાની જેમ બે શોભતા હતા. આવી રીતે એ સેંકડો સ્ત્રીઓના નિવાસસ્થાન એવા ભગવાનના એ ઉત્તમ અંતઃપુરમાં પ્રવેશ કરે છે. અંતઃપુરની સ્ત્રીઓએ જોયું કે આ પ્રદ્યુમ્નજીનું શરીર છે એ તો વર્ષાકાલીન મેઘ જેવું શ્યામ વર્ણ છે, રેશમી પીતાંબર ધારણ કર્યું છે, ઘૂંટણો સુધી લાંબી ભુજાઓ છે, કમળ જેવા લાલ નેત્રો છે અને આ કાળા કાળા વાકડિયા કેસથી સુશોભિત એનું સુંદર હાસ્ય પ્રદ્યુમ્નજીનું વર્ણન બતાવ્યું છે. પ્રફુલ્લિત સુંદર મુખવાળા એ પ્રદ્યુમ્નજીને જોઈને બધી સ્ત્રીઓ એને કૃષ્ણ સમજે છે કે આ તો કૃષ્ણ જ છે, સ્વરૂપ તો કૃષ્ણ જેવું જ. બધી સ્ત્રીઓ શરમાઈ ગઈ અને જ્યાં ત્યાં છુપાઈ ગઈ.
ધીરે ધીરે એ બધીને ખબર પડી કે આ કૃષ્ણ નથી, એટલે ફરીથી બધા એની સામે સૂક્ષ્મ રીતે જોવા લાગ્યા છે, સૂક્ષ્મ નજર કરે છે કે આ છે કોણ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ, વય વગેરેમાં થોડી વિલક્ષણતા જોઈ છે કે આનામાં સેજ ફેર છે. એ અત્યંત આનંદિત થઈને વિસ્મયપૂર્વક આ શ્રેષ્ઠ દંપતી પાસે આવી ગઈ છે. બધી સ્ત્રીઓ પ્રદ્યુમ્ન અને માયાવતી પાસે આવ્યા છે. પરીક્ષિત, સદા મધુર ભાષી શ્યામ નયના રૂકમિણીજી પણ ત્યાં આવ્યા છે. રૂકમિણીજીએ જોયું છે આ નવું દંપતી કોણ છે. એના સામું જોઈને એને પોતાનો ખોવાયેલો પુત્ર હતો એનું સ્મરણ થઈ આવ્યું કે મારો પુત્ર ખોવાઈ ગયો છે, એ આટલા વર્ષથી હવે એ આવો થયો હોય, યાદ આવે છે. વાત્સલ્ય સ્નેહ ઉભરાણો છે, એના સ્તનમાંથી દૂધ વહેવા લાગ્યું છે. રૂકમિણીજી વિચારે છે, આ નર રત્ન છે કોણ? આ કમલ નયન કોનો પુત્ર છે? કોન્વયમ નરવે દૂર્ય કસ્ય વા કમલેક્ષણ ધૃતઃ કયા વા જઠરે કેયમ લબ્ધાત્વનેન વા. આ કોનો પુત્ર હશે? કોઈ ભાગ્યશાળી સ્ત્રીએ આને જન્મ આપ્યો હશે. અને કઈ ભાગ્યશાળી સ્ત્રી હશે કે જેણે પોતાના ગર્ભમાં આને ધારણ કર્યો છે? આને આ કોણ સૌભાગ્યવતી પત્ની એને પ્રાપ્ત થઈ છે? મારો એક બાળક નાનકડો ખોવાઈ ગયો છે, ખબર નથી એને કોણ સૂતિકા ગૃહમાંથી ઉઠાવીને લઈ ગયો. જો એ ક્યાંક જીવતો જાગતો હશે તો એની ઉંમર તથા રૂપ આના જેવું જ હશે. હું તો એ વાતથી પરેશાન છું કે આને ભગવાન શ્યામ સુંદર જેવું જ રૂપ, શરીરનો બાંધો, ચાલ, હાસ્ય, ચિતવન અને બોલચાલ એના જેવું કેવી રીતે પ્રાપ્ત થયું? બધું કૃષ્ણ જેવું છે. માનો કે ન માનો, આ એ જ બાળક છે જેને મેં મારા ઉદરમાં ધારણ કર્યો હતો. કેમ કે સ્વાભાવિક રીતે મારો સ્નેહ આના પ્રતિ ઉભરાઈ રહ્યો છે અને મારી વામ ભુજા પણ ફરકી રહી છે. સએવ વા ભવેન્નૂનમ યો મે ગર્ભે ધૃતોર્ભક અમુષ્મિન પ્રતિરધિકા વામ સ્ફુરતિ મે ભુજઃ. રૂકમિણીજી આવો વિચાર કરતા હતા. એ સમયે પવિત્ર કીર્તિવાળા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના માતા પિતા દેવકી વસુદેવની સાથે ત્યાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ તો બધું જાણતા હતા, બધી ખબર હતી, પણ કાંઈ બોલતા નથી, ચૂપચાપ ઊભા રહે છે. ત્યાં તો દ્વારકામાં દેવર્ષિ નારદજી આવે છે અને એણે પ્રદ્યુમ્નજીને શંબરાસુરે હરી જવાની, સમુદ્રમાં ફેંકી દીધાની વગેરે જે જે ઘટના બની હતી એ બધી નારદજીએ કીધી. હવે નારદજીએ આ ઘટના બધી કીધી આશ્ચર્યકારક, એટલે બધાય ભગવાન કૃષ્ણ અંતરવાસીના પૂર અંતઃપુરના બધી સ્ત્રીઓ બધી ચકિત થઈ ગઈ. ઘણા વર્ષો પછી ખોવાઈ ગયા હોય એ પાછા મળ્યા. પ્રદ્યુમ્નજીને પાછા આવેલા જોયા છે. એવી રીતે અભિનંદન કરવા લાગી કે જાણે કોઈ મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય. દેવકીજી, વસુદેવજી, ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ, રૂકમિણીજી અને સ્ત્રીઓ બધા એ નવ દંપતીને હૃદય લગાડીને અત્યંત આનંદિત થઈ ગયા છે. જ્યારે દ્વારકાવાસી સ્ત્રી પુરુષોને ખબર પડી કે ખોવાઈ ગયેલા પ્રદ્યુમ્નજી પાછા આવી ગયા છે, ત્યારે બધા પરસ્પર કેવા લાગ્યા છે, ઓહો, કેવા સૌભાગ્યની વાત છે કે આ બાળક જાણે મરીને પાછો આવ્યો, મૃત્યુના મુખમાંથી પાછો આવ્યો છે. પરીક્ષિત, પ્રદ્યુમ્નજીના રૂપ રંગ ભગવાન શ્રી કૃષ્ણ સાથે એટલા મળતા હતા કે એને જોઈને એની માતાઓ પણ એને પોતાના પતિદેવ શ્રી કૃષ્ણ સમજીને મધુર ભાવમાં મગ્ન થઈ જતી હતી.
અને એની સામેથી ખસીને એકાંતમાં ચાલી જતી હતી. શ્રી નિકેતન ભગવાનના પ્રતિબિંબ સ્વરૂપ કામાવતાર ભગવાન પ્રદ્યુમ્નને જોયા પછી આમ થવું એ કોઈ આશ્ચર્યની વાત નથી. અને પછી એને જોઈને બીજી સ્ત્રીઓની વિચિત્ર દશા થઈ જાય, એમાં તો કહેવાનું શું હોય? યમ વે મુહુ પિતૃ સ્વરૂપ નિજેશ ભાવા સ્તન્માતરો યદ ભજન રૂહરૂઢ ભાવા ચિત્રમ ન તત ખલુ રમાસ્ય પદબિંબ બિંબે કામે સ્મરેક્ષી વિષયે કિમુતાન્યનાર્ય. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાं સંહિતાયાं દશમસ્કંધે ઉત્તરાર્ધે પ્રદ્યુમ્નોત્પત્તિ નિરૂપણમ નામ પંચપંચાશત્તમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથ નારાયણ વાસુદેવ.